Friends, welcome to Meaning in Gujarati channel.
P C T. પીસીટીમાં પીનો અર્થ પેશન્ટ, સીનો અર્થ કેર અને ટીનો અર્થ ટેકનિશિયન થાય છે. આમ પીસીટીનું full form patient care technician થાય છે. પીસીટી. પીસીટીમાં પીનો અર્થ પેશન્ટ, સીનો અર્થ કેર અને ટીનો અર્થ ટેકનિશિયન થાય છે. આમ પીસીટીનું full form patient care technician થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.